શિયાળાની ઋતુના આગમન સાથે જ શહેરના સ્વાદપ્રિય લોકો કચરિયા પાક માટે જય ગોગા કચેરિયા હાઉસમાં પહોંચી જશે. અહીં દરરોજ ધાણીમાં બનાવેલા તાજો કચેરિયા પાક મળશે અને સાથે સાથે સાલમ પાક, આદુ પાક, ખજૂર પાક, તલની ચીકી, સિંગની ચીકી અને માવા ચીકી પણ મળશે. અને ખાસ વિશેષતા એ છે કે ઓનલાઈન કચેરિયા પાક પણ મળશે. તો આજે જ પધારો જય ગોગા કચેરિયા હાઉસ, નૂતન સર્વ વિદ્યાલયની સામે, તાલુકા ખરીદ વેચાણ સંઘની બાજુમાં, વિસનગર.
વિસનગર શહેરના લાલ દરવાજા વિસ્તારમાં આવેલી 146 વર્ષ જૂની પારેખ વલ્લભરામ હેમચંદ જનરલ લાઇબ્રેરી તથા મોદી માણેકલાલ વ્રજલાલ બાલ પુસ્તકાલય ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ શહેરની જુદી જુદી શાળામાં અભ્યાસ કરતા બાળકો દ્વારા જુદી જુદી સ્પર્ધાઓ યોજાઈ હતી. શહેરની આ જનરલ લાઇબ્રેરીમાં તારીખ 26, 27 ડિસેમ્બર એમ 2 દિવસ ધોરણ 1થી 12માં અભ્યાસ કરતા બાળકો માટે જુદી જુદી કક્ષાના વિષયો ઉપર પ્રથમ દિવસે સ્પર્ધામાં ભાઈઓ અને બહેનો માટે વક્તૃત્વ સ્પર્ધા અને શૌર્યગીતની સ્પર્ધામાં શહેરની પ્રાથમિક શાળાઓ અને હાઈસ્કૂલના બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં નિર્ણાયક તરીકે શ્રીમતી કલ્પનાબેન પંડિત અને રત્નાબેન જોશી હાજર રહ્યા હતા અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા શિક્ષક શ્રી રજુજી પરમાર અને લાઇબ્રેરીના ગ્રંથપાલ પ્રતિમાબેન દરજીએ પણ દરેક સ્પર્ધકને પ્રોત્સાહિત કર્યા હતા.
પાસવર્ડ હેક કરવા, ખોટી વેબસાઇટથી વેચાણ કરવું વગેરે અત્યારે લોકો માટે નોર્મલ બની ગયું છે. અત્યારે માત્ર વ્યક્તિને જ નહીં પરંતુ સમગ્ર રાષ્ટ્રની ખાનગી માહિતી જાણવા માટે લોકો રાષ્ટ્રને પણ ટાર્ગેટ બનાવતા હોય છે. આજકાલ આપણે એઆઈ સિસ્ટમ પણ જોતા હોઈએ છીએ, તેમ સાયબર ફ્રોડનો પણ ઘણા બધા ઉપાયો છે. જો થોડી જ સાવચેતી વર્તવામાં આવે ને તો સાયબર ફ્રોડથી પણ બચી શકાય છે. જેમ કે કોઈ પણ ખોટા ઈમેલ કે ખોટા નંબરથી દૂર રહેવું જોઈએ. હંમેશા સત્તાવાર વેબસાઇટનો ઉપયોગ કરવો જોઈએ. કોઈ પણ નકલી ઈમેલથી દૂર રહેવું જોઈએ. ખૂબ જ સસ્તી ઓફરોથી પણ દૂર રહેવું જોઈએ. Secure your information or secure your future. Cyber ફ્રોડનું પરિણામ માત્ર વ્યક્તિને જ નહીં પરંતુ સમગ્ર રાષ્ટ્રને અસર પહોંચાડે છે. આજે સરકાર દ્વારા આ ઇન્ટરનેટ પર થતી ઠગાઈને અટકાવવા માટે ઘણા બધા પગલાં લેવામાં આવેલા છે. આજકાલ આપણે ફોનમાં કોલર ટ્યુન પણ સાંભળતા જ હોઈએ છીએ, જે સરકાર દ્વારા જાગૃતતા લાવવાના પગલાં લેવામાં આવેલા છે.
અને તેની માટે તેની તપાસ માટે એક સ્પેશિયલ ટીમ પણ બનાવવામાં આવી છે. જો તમને કોઈ પણ રીતે સાયબર ફ્રોડ થતો જણાય તો તમે 1930 પર કોલ કરીને કમ્પ્લેન કરી શકો છો. સાયબર ફ્રોડ એક ગંભીર સમસ્યા બની ગઈ છે. તેની એક આજના ડિજિટલ યુગમાં એક મૂંઝવણ બની ગઈ છે. જ્યાં ટેકનોલોજી નવી નવી સુવિધા આપી રહી છે, ત્યાં સાયબર ફ્રોડ કરવાવાળા લોકોને નવા નવા રસ્તા પણ આપી રહી છે.
અને અમારું આ બધું જે સાથીદારો, અમારા સહકાર્યકરો જે બધા છે, એમના સુંદર સહકારથી આ બધું થાય છે. અને આમાં તમે બધાએ આવો સરસ મજાનો સહકાર આપ્યો છે, એટલે હું શિક્ષક ભાઈ બહેનોનો તો ખૂબ આભાર માનું જ છું અને આ વાલા બાળકોનો પણ. એક વાત મારે તમને ખાસ કહેવી છે કે ગીતોની પસંદગી તમે એટલી અદ્ભુત કરી છે કે આપણા ભારતનું ગૌરવ આ બાળકોના મગજમાં ઉતરી જાય તો કદાચ દુનિયાના કોઈ દુશ્મનની તાકાત નથી કે આપણા દેશ સામે લમણો પણ કરી શકે. એટલા સુંદર ગીતોની પસંદગી તમે કરી છે.
જ્યારે બીજા દિવસે પણ શહેરની શાળાઓના બાળકોએ ઉત્સાહપૂર્વક તત્કાલ ચિત્ર સ્પર્ધા અને કાવ્યગાનની સ્પર્ધામાં ભાગ લીધો હતો. આજના કાર્યક્રમમાં શહેરની ગૃહિણીઓએ ઓપન વિભાગમાં ફળફળાદીના સુશોભનની સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં નિર્ણાયક તરીકે પન્નાબેન મણિયાર, હેમંતભાઈ પ્રધાન, કલ્પનાબેન પંડિત અને રત્નાબેન જોશી હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમમાં 1 મિનિટની સ્પર્ધામાં શહેરની બહેનોએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને 2 દિવસની સ્પર્ધાઓમાં શહેરની જુદી જુદી શાળાઓમાંથી 95 જેટલા વિદ્યાર્થીઓએ અને વિદ્યાર્થીનીઓએ, 46 જેટલી બહેનોએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આજના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે શહેરની સેવાભાવી સંસ્થા my new India ટ્રસ્ટના શ્રી કમલેશભાઈ વૈદ્ય હાજર રહીને દરેક સ્પર્ધકને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જ્યારે જનરલ લાઇબ્રેરીના પ્રમુખ શ્રી પ્રતાપભાઈ ચૌધરીએ પણ દરેક સ્પર્ધકને પ્રોત્સાહિત કરીને ઉદ્બોધન કર્યું હતું. જ્યારે 2 દિવસની સ્પર્ધાઓમાં વિજેતા થયેલા તમામ વિજેતાઓને ઉપસ્થિત મહેમાનોના હસ્તે ઇનામો આપવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમની આભાર વિધિ ગ્રંથપાલ પ્રતિમાબેન દરજીએ કરી હતી.
બહેનો, બાળકો અને સ્ટાફના મિત્રો, આ લાઇબ્રેરીમાં દર વર્ષે અનેક પ્રકારની સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ આપણે કરીએ છીએ. આ સાલ પણ જે કોઈ શાળાના બહેનોએ અને શિક્ષકો અને બાળકોએ આમાં ભાગ લીધો છે એ સર્વેને હું ધન્યવાદ આપું છું. પરિણામ જાહેર નથી થયું પણ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.